આપણો રોલ શું હતો? સ્પષ્ટ કરો.
કઈ નહીં, હું તો અમને શું ખબર કાવતરાથી લેવા દેવા જામનગરને.
તો આપણું નામ શું કામ આવ્યું?
નામ આવ્યું શું કામ કે એ જમાનામાં અહીં ચાંદી પકડાણી હતી ગોસાબારા પાસે
હા હમ
અગાઉ, એના સંદર્ભમાં જ અમારા લોકોના નામ નાખી દીધા, મારા અને લક્ષ્મણ આયરના, ચુનીલાલના, કારિયાબાલીના, રામા રાતડીવાળાના, અમારી બધી ઉપર આ બનાવી દીધું તોમતનામું.
હા હમ હમ. એમને આ બધા એમ કે આરડીએક્સ, પણ માલ તો ક્યાંય છે ને, એ શું કરતા?
આરડીએક્સ ઉતર્યું હોય, મારી વાત સાંભળો ને, મુંબઈ બંબ સુધી જોડવા માટે આ લોકો ગયા હતા, પ્રમોદ કુમાર ઝા, ત્યારે ત્યાંના કમિશનર, પોલીસ કમિશનર સામરા સાહેબે એ લોકોને મનાઈ કરી કે ગુજરાતથી કોઈ એવો માલ આવ્યો નથી, ના કોઈ ગુજરાતનો કોઈ માણસ આમાં સામેલ છે, અમારા અહીંયા ચાર્જશીટ બની રહ્યા છે, અમારા કેસ બગડી જશે, આ માલ મહારાષ્ટ્રમાં ઉતાર્યો ઉતાર્યો છે, અમે custom collector, assistant custom commissioner Thapa એની ધરપકડ આ કેસમાં કરી છે, ટાઈગર મેમણ સાથે નામ જોડીને.
હા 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 હમ હા હા
અને આ ટ્રકો જ્યાં પોલીસ ખાતાએ રોકી હતી ચોકી ઉપર, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર કે જે કંઈ હોય, પીએસઆઈ હોય કે ઇન્સ્પેક્ટર હોય, યા એના સ્ટાફના માણસોને આ ગાડીઓ છોડી મૂકવા માટેના પૈસા લીધેલા છે, એના સંદર્ભમાં બી આ એ લોકોને બી વીસ વર્ષની સજા થઈ છે એ કેસમાં.
હા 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 આપણે એક અહીંયા સોગંદનામું કર્યું છે કે આરટીઓ, ના ના ઈ નહીં,
નો, ના, મારે કોઈ સોગંદનામાની જરૂર જ નથી ને, મારું નામ જ નથી.
અહીંયા.
આ કેસ બીસ પછી સીબીઆઈની તપાસ.